નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા અંગે. તેના એક માર્કના દાખલા નવોદયમાં પૂછાય છે, તો તેની આપણે જોઈશું. આ પ્રકારના પ્રશ્નોમાં 5 અંકોની નાનામાં નાની સંખ્યા અથવા 6 અંકોની મોટામાં મોટી સંખ્યા કઈ છે, આ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. તો જોઈએ આગળ આપણે નીચેના કોઠા પરથી આપણે વિગતમાં સમજીશું. સંખ્યા, સૌથી નાની સંખ્યા, સૌથી મોટી સંખ્યા અને કુલ સંખ્યાઓ. તેમાં જોઈએ તો એક અંકની સૌથી નાની સંખ્યા એટલે 1 અને સૌથી મોટી સંખ્યા એટલે 9, અને આ 1થી 1, 2, 3, 4 એવી રીતના 9 સુધીની સંખ્યાઓ કુલ સંખ્યાઓ થાય છે 9, તો તેની કુલ સંખ્યાઓ કહે છે. બે અંકની સૌથી નાની સંખ્યા 10 અને બે અંકની સૌથી મોટી સંખ્યા એટલે 99, અને 10થી 99 વચ્ચેની બે અંકની સંખ્યાઓ ટોટલ 10, 11, 12 એવી રીતના 99 સુધીની સંખ્યાઓ એટલે 90 સંખ્યાઓ થાય છે. આ જ રીતે આપણે આગળ વધતા રહેવાનું છે. 3 અંકની કીધું હોય તો એકની પાછળ 2 શૂન્ય મૂકીએ એટલે 3 અંક મળી જાય, તો એક તે સૌથી 3 અંકની નાનામાં નાની સંખ્યા મળે છે. 4 અંકની કીધું હોય તો એકની પાછળ 3 શૂન્ય મૂકી દઈએ તો 4 અંકની નાનામાં નાની સંખ્યા મળે છે. તેવી જ રીતના 5 અંકની નાનામાં નાની સંખ્યા કીધી હોય તો એકની પાછળ 4 શૂન્ય મૂકવાથી એક અંકની નાનામાં નાની સંખ્યા મળે, 5 અંકની નાનામાં નાની સંખ્યા મળે છે. તેવી જ રીતના 6 અંકની નાનામાં નાની સંખ્યા મેળવવા માટે એકની પાછળ 5 0 મૂકવાથી 6 અંકની નાનામાં નાની સંખ્યા મળી જાય છે. તેવી જ રીતના મોટી સંખ્યા મેળવવા માટે મોટી સંખ્યાની શરૂઆત 0થી થાય છે. તેથી એક અંકની મોટામાં મોટી સંખ્યા એટલે 9, બે અંકની મોટામાં મોટી સંખ્યા એટલે 2 9, 3 અંકની મોટામાં મોટી સંખ્યા એટલે 3 વખત 9, 999, 4 અંકની મોટામાં મોટી સંખ્યા એટલે 4 વખત 9, 1 2 3 4, 9999. તેવી જ રીતના 5 અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા એટલે 5 વખત 9, 1 2 3 4 5, 99,999. તેવી જ રીતના 6 અંકની મોટામાં મોટી સંખ્યા એટલે 6 વખત 9, 1 2 3 4 5 6, 9,99,999. એવી જ રીતના જેટલા પણ અંકની મોટા મોટી સંખ્યા માગી હોય તેટલા વખત 9 મૂકી દેવાથી આપણે તે મોટામાં મોટી સંખ્યા મળી જાય છે. તેવી રીતના જો કુલ સંખ્યાઓમાં પણ એવું જ છે. 9 અંકની કુલ સંખ્યાઓ એટલે એક અંકની કુલ સંખ્યાઓ 9, બે અંકની કુલ સંખ્યાઓ એટલે 90, ત્રણ અંકની કુલ સંખ્યાઓ એટલે 900. એવી 4 અંકની કુલ સંખ્યાઓ માગી છે તો 9ની પાછળ 3 શૂન્ય મૂકી દેવાથી 4 અંકની કુલ સંખ્યાઓ મળી જાય છે. તેવી જ રીતના પાંચ અંકની કુલ સંખ્યાઓ આપણે મેળવવા માટે નવની પાછળ ચાર શૂન્ય મૂકવાથી, 1, 2, 3, 4 શૂન્ય મૂકવાથી પાંચ અંકની કુલ સંખ્યાઓ કેટલી છે તે આપણે મળી જાય છે. આપણે છ અંકની કુલ સંખ્યાઓ કેટલી છે તે મેળવવા માટે કુલ છ અંક જોઈએ તો નવની પાછળ પાંચ શૂન્ય મૂકવાથી છ અંકની કુલ સંખ્યાઓ આપણે મળી જશે. 1, 2, 3, 4, 5 ને છ. છ અંકની કુલ સંખ્યાઓ થશે 9 લાખ. એવી જ રીતના આગળ આપણે 8, 9 જેટલા પણ અંકની કુલ સંખ્યાઓ માગી હોય, નવની પાછળ તેનાથી એક ઓછા કરીને શૂન્ય મૂકી દેવાથી ટોટલ સંખ્યા મળી જાય છે. તો હવે આપણે આગળ જોઈશું. દાખલો જોઈએ. ત્રણ અંકની કુલ સંખ્યાઓ કેટલી થશે? ત્રણ અંકની કુલ સંખ્યાઓ મેળવવા માટે નવની પાછળ બે શૂન્ય મૂકી દેવાથી, બે શૂન્ય મૂકી દેવાથી ત્રણ અંકની કુલ સંખ્યાઓ મળી જશે 900. પાંચ અંકની કુલ સંખ્યાઓ કેટલી થશે? તો પાંચ અંકની કુલ સંખ્યાઓ મેળવવા માટે નવની પાછળ કેટલા શૂન્ય મૂકવા પડે? ચાર. નવની પાછળ 1, 2, 3, 4, એકમ, દશક, સો, હજાર, 10,000, 90,000. પાંચ અંકની કુલ સંખ્યાઓ 90,000 આપણને મળશે. તેવી જ રીતના આગળ જોઈએ. આઠ અંકની કુલ સંખ્યાઓ કેટલી થશે? આઠ અંકની કુલ સંખ્યાઓ મેળવવા માટે જોઈએ. કુલ સંખ્યાઓ મેળવવા માટે શું કરવું પડે? કુલ સંખ્યાઓ જેટલા પણ અંકની માગી હોય તેટલા નવની પાછળ તેટલા શૂન્ય, તેટલાથી એક ઓછો શૂન્ય મૂકી દેવાથી તે મળી જાય છે. જો આઠ અંકની કુલ સંખ્યાઓ કીધી છે તો નવ પછી નવ એટલે નવ પછી 1, 2, 3, 4, 5, 6 અને 7, સાત શૂન્ય મૂકી દીધા અને આઠમાં નવ, એટલે આઠ અંકની કુલ સંખ્યાઓ આપણને મળી ગઈ 9 કરોડ. તેવી જ રીતના આગળ જોઈએ. છ અંકની કુલ સંખ્યાઓ કેટલી છે? છ અંકની કુલ સંખ્યાઓ કીધી એટલે નવ, 1, 2, 3, 4, 5, પાંચ શૂન્ય પાછળ મૂકી દીધા એટલે છ અંકની કુલ સંખ્યાઓ આપણને મળી ગઈ. તેવી જ રીતના આગળ વધીએ. બે અંકની નાનામાં નાની સંખ્યા. નાનામાં નાની સંખ્યા એટલે શરૂઆત ત્યાંથી એકથી થાય. નાનામાં નાની અંકની શરૂઆત એકથી થાય છે. તેથી જ્યારે નાનામાં નાની અંક પૂછવામાં આવે ત્યારે એક જેટલા પણ અંકની સંખ્યા પૂછવામાં આવે, નાનામાં નાની સંખ્યા કઈ થાય, તો એકની પાછળ તેટલા શૂન્ય મૂકી દેવાથી તે સંખ્યા આપણને મળી જાય છે. ફોર એક્ઝામ્પલ જોઈએ આગળ.
બે અંકની નાનામાં નાની સંખ્યા લખો. તો બે અંકની એકની પાછળ એક શૂન્ય મૂકવાથી બે અંક મળી જાય, એક ને બે, તો 10 એ નાનામાં નાની સંખ્યા છે. ચાર અંકની નાનામાં નાની સંખ્યા લખો. તો એકની પાછળ ત્રણ શૂન્ય કરવાથી ચાર અંક આપણને મળી જાય છે. તેથી 1000 તે નાનામાં નાની 1000 એ ચાર અંકની નાનામાં નાની સંખ્યા છે. આગળ જોઈએ, નવ અંકની નાનામાં નાની સંખ્યા. નવ અંક એટલે એકની પાછળ આઠ શૂન્ય મૂકવા પડે, તો એકની પાછળ એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તેથી નવ અંકની આપણને આ નાનામાં નાની સંખ્યા મળી ગઈ. એવી જ રીતના આગળ જોઈએ, પાંચ અંકની નાનામાં નાની સંખ્યા લખો. પાંચ અંકની નાનામાં નાની સંખ્યા એટલે નાનામાં નાની સંખ્યાની શરૂઆત એકથી થાય, તેથી એકની પાછળ ચાર અંકો ચાર શૂન્ય મૂકવા પડે. એક, બે, ત્રણ, ચાર. એકની પાછળ ચાર શૂન્ય મૂકવાથી એકમ દશક સો, એકમ દશક સો, હજાર, 10,000. 10,000થી પાંચ અંકની નાનામાં નાની સંખ્યા 10,000 મળશે આપણને. બે અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? મોટામાં મોટા અંકની શરૂઆત નવથી થાય છે. તેથી જેટલા પણ અંકની સંખ્યા માગી હોય, જેટલા પણ અંકની મોટામાં મોટી સંખ્યા માગી હોય તેટલા વખત નવ મૂકવાથી આપણને મોટામાં મોટી સંખ્યા મળી જાય છે. અહીંયા જોઈએ, બે અંકની મોટામાં મોટી સંખ્યા માગી છે, તો બે વખત નવ મૂકવાથી મોટામાં મોટી સંખ્યા આપણને મળી જાય છે 99. બે અંકની મોટામાં મોટી સંખ્યા 99 થાય છે. આગળ જોઈએ, સાત અંકની મોટામાં મોટી સંખ્યા લખો. સાત અંકની મોટામાં મોટી સંખ્યા કીધી છે. મોટામાં મોટી સંખ્યા એટલે સાત અંકની એટલે સાત વખત નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. 99,99,999 સાત અંકની મોટામાં મોટી સંખ્યા મળશે. આ એક માર્કનો દાખલો Navodayaમાં પૂછાય છે આના પરથી. આગળ જોઈએ, પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા લખો. મોટામાં મોટી સંખ્યા એટલે મોટામાં મોટી સંખ્યાની શરૂઆત નવથી થાય, તેથી પાંચ વખત નવ લખવાથી મોટામાં મોટી સંખ્યા મળી જાય છે. 99,999. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા છે. નવ અંકની મોટામાં મોટી સંખ્યા લખો. નવ અંકની મોટામાં મોટી સંખ્યા એટલે નવ વખત નવ લખવા પડે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. તો આ મળી ગઈ નવ અંકની મોટામાં મોટી સંખ્યા. તેવી રીતના ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા લખો. ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા એટલે ત્રણ વખત નવ લખવા પડે. એક, બે ને ત્રણ, 999 મોટામાં મોટી સંખ્યા આપણને મળી ગઈ. હવે આના પરથી આગળ આપણે દાખલા જોઈએ.
છ અંકોની નાનામાં નાની સંખ્યા જોયો, છ અંકોની નાનામાં નાની સંખ્યા અને ચાર અંકોની મોટામાં મોટી સંખ્યાઓનો તફાવત કેટલો થશે? અહીંયા આપણે તફાવત મેળવવાનો છે. તફાવત એટલે ઓછા કરવા પડે. છ અંકની નાનામાં નાની સંખ્યા અને ચાર અંકની મોટામાં મોટી સંખ્યા. આ 2016માં પૂછાયેલો દાખલો છે નવોદયમાં. તો જોઈએ, તફાવત બરાબર છ અંકની નાનામાં નાની સંખ્યા અને ઓછા, તફાવત છે એટલે ઓછા કરવા પડશે, ચાર અંકની મોટામાં મોટી સંખ્યા. છ અંકની નાનામાં નાની સંખ્યા એટલે નાનામાં નાની અંકની શરૂઆત કેટલાથી થાય? એકથી થાય. તો છ અંકની છે એટલે છ અંક જોઈએ ટોટલ આપણે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ને એકા છ, છ અંક મળી ગયા. ઓછા ચાર અંકની મોટામાં મોટી સંખ્યા. મોટામાં મોટી સંખ્યા માટે નવ ચાર વખત મૂકવા પડે, તો એક, બે, ત્રણ, ચાર, નવસો ને 9999, તેના મોટામાં મોટી સંખ્યા મળી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો તેમાંથી એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ. એક લાખમાંથી 9999 માઇનસ કરવાથી કેટલા મળે? 1,00,000 માઇનસ 9999 બરાબર કેટલા મળશે આપણે જોઈએ. અહીંયા એકમાંથી દસ લઈએ, દસ અહીંયા, અહીંયા જીરો, અહીંયા નવ, અહીંયા નવ, અહીંયા નવ, અહીંયા નવ, અહીંયા દસ. દસમાંથી નવ જાય તો એક, નવમાંથી નવ જાય તો શૂન્ય, નવમાંથી નવ જાય શૂન્ય, નવમાંથી નવ જાય શૂન્ય, અહીંયા નવના નવ, શૂન્યના શૂન્ય, 90,001 એ તફાવત મળશે આપણને, 90,001. આગળ જોઈએ, સાત અંકોની નાનામાં નાની સંખ્યા અને છ અંકોની મોટામાં મોટી સંખ્યાનો વચ્ચેનો તફાવત કેટલો થશે? જો અહીંયા શું કરવાનું છે? સાત અંકની નાનામાં નાની સંખ્યા અને છ અંકની મોટામાં મોટી સંખ્યા વચ્ચેનો તફાવત ગોતવાનો છે, એટલે માઇનસ કરવા પડે તફાવત એટલે. તો આપણે સાત અંકના નાનામાં નાની સંખ્યા ગોતી લઈએ તો નાનામાં નાની સંખ્યાની શરૂઆત એકથી થાય, તો એકનો એક અને સાત અંકની મેળવવાની છે એટલે છ પાછળ શૂન્ય કરવા પડશે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો આપણે ના મળી ગઈ સાત અંકની નાનામાં નાની સંખ્યા અને છ અંકની મોટામાં મોટી સંખ્યા એટલે છ વખત નવ, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. એક, સાત અને છ, તો બંને વચ્ચે એક જ એક રકમનો જ ફેર છે. તેથી આવી રકમ જ્યારે 6 7 અથવા 8 7 અથવા 5 4 આવી રીતના માઇનસ કરવામાં આવે ત્યારે તે એક જ જવાબ મળે છે. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. 10 લાખમાંથી 9,99,999 માઇનસ કરવાથી જવાબ 1 મળે છે. આગળ જોઈએ, 7 અંકોની મોટામાં મોટી સંખ્યા અને 8 અંકોની નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો થશે? આ 2012માં પૂછાયેલો દાખલો છે. તો આપણે આગળ જોઈએ, 8 અંકોની મોટામાં મોટી સંખ્યા, 7 અંકોની મોટામાં મોટી સંખ્યા, મોટામાં મોટી સંખ્યા એટલે 9. તો 7 અંકોની કીધી એટલે 7 વખત 9, 1 2 3 4 5 6 અને 7. વચ્ચેનો તફાવત એટલે ઓછા 8 અંકોની નાનામાં નાની સંખ્યા, નાનામાં નાની સંખ્યાની શરૂઆત 1થી થાય અને 8 અંકોની છે, તેથી આપણે 8 એટલે 7 શૂન્ય મૂકવા પડશે. 1 2 3 4 5 6 અને 7. 1 2 3 4 5 6 7 ને 1 8. 8 અંકની નાનામાં નાની સંખ્યા આપણને મળી ગઈ. તો બરાબર તેમનો તફાવત કેટલો થશે? એકમ, દશક, 8 અંકને 7 અંક એટલે -1 થશે તફાવત. આગળ જોઈએ આપણે, 4 અંકોવાળી મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યાઓનો સરવાળો શું થશે? આ 2011માં પૂછાયેલો દાખલો છે. 4 અંકોવાળી મોટામાં મોટી, મોટામાં મોટી એટલે 4 અંકોની કીધી છે, તો 4 વખત 9, 1 2 3 ને 4, બંનેનો સરવાળો કરવાનો છે એટલે પ્લસ. મોટા મોટી અને નાનામાં નાની સંખ્યાઓ, નાનામાં નાની સંખ્યા એટલે 1, પાછળ 4 અંકોવાળી કીધી એટલે 3 0, 1 2 ને 3, 1 2 3, 4 અંક થઈ ગયા. પ્લસ તેનો સરવાળો શું થશે? 9ના 9, 9ના 9, 9ના 9, 9 ને એકા 10, 10,999 જે સરવાળો થશે, સરવાળો થશે. 2011માં પૂછાયેલો દાખલો છે આ. આગળ જોઈએ, ચાર અંકોની કુલ કેટલી સંખ્યાઓ બની શકે? ચાર અંકોની કુલ કેટલી સંખ્યાઓ બની શકે? તો આ પૂછ્યું છે, બની શકે મતલબ કુલ કેટલી સંખ્યાઓ હોય ચાર અંકોની. તો આપણે જોઈએ કુલ સંખ્યાઓ મેળવવા માટે કોઠામાં હતું ને આપણે કુલ સંખ્યાઓ, તો કેટલા અંકની કીધી હતી? ચાર અંકની. તો ચાર અંકની કુલ સંખ્યાઓ કેટલી થશે? નવની પાછળ ત્રણ શૂન્ય મૂકવાથી કુલ સંખ્યાઓ મળી જશે. તો એ જ દાખલો છે, તો બની શકે એવું લખ્યું છે ખાલી. ચાર અંકોની કુલ કેટલી સંખ્યાઓ બની શકે? નવ. ચાર અંકની કુલ સંખ્યાઓ કેટલી? તો ચાર અંક બનાવવાના. એક અંકની 9, બે અંકની 90, ત્રણ અંકની 900 અને ચાર અંકની 9000 બનશે. 9000 કુલ સંખ્યાઓ બની શકે. કે આગળ જોઈએ આપણે, છ અંકોની કુલ કેટલી સંખ્યાઓ બની શકે? છ અંકોની કુલ કેટલી સંખ્યાઓ બની શકે? તો એ જોઈએ, છ અંકની કીધી છે એટલે નવની પાછળ એક અંકની 9, બે અંકની 90, ત્રણ અંકની 300, ચાર અંકની 9000, પાંચ અંકની 90,000, છ અંકની 6 લાખ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ અંક થઈ ગયા. કુલ સંખ્યાઓ કીધી એટલે નવની પાછળ પાંચ, છ અંકની કીધી એટલે પાંચ શૂન્ય મૂકવાથી કુલ સંખ્યાઓ મળી જાય છે. આગળ જોઈએ, પાંચ અંકોની મોટામાં મોટી સંખ્યા. પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યાનો સરવાળો કેટલો થશે? પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા, મોટામાં મોટી સંખ્યા 9, પાંચ અંક, પાંચ અંકોની કીધી એટલે પાંચ વખત નવ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ નો સરવાળો કરવાનો છે એટલે પ્લસ નાનામાં નાની સંખ્યાનો સરવાળો. નાનામાં નાની સંખ્યાની શરૂઆત એક થાય અને પાંચ અંકની કીધી એટલે પાછળ ચાર શૂન્ય મૂકવા પડશે, એક, બે, ત્રણ ને ચાર. તો પાંચ અંકની નાનામાં નાની સંખ્યા મળી ગઈ. બંનેનો સરવાળો કરીએ, નવ, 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 નવ ને એકા 10. તો ટોટલ એકમ, દશક, સો, હજાર, દસ લાખ, 1,09,999 સરવાળો થશે. સરવાળો થશે. પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યાનો સરવાળો 1,09,999 થશે. આગળ જોઈએ, સૌથી મોટી સંખ્યા નક્કી કરો. સૌથી મોટી સંખ્યા નક્કી કરવાનો દાખલો પણ સૌથી મોટી એક માર્કનો પૂછાય છે. સૌથી મોટી સંખ્યા નક્કી કરો અથવા સૌથી નાની સંખ્યા નક્કી કરો તેવા પ્રશ્નો હોય છે. નોંધ: આપેલી સંખ્યાનો ડાબી બાજુથી આપેલી સંખ્યાનો ડાબી બાજુથી પ્રથમ અંક, બીજો અંક, આ બીજો અંક કે ત્રીજો અંક, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો કે જે પણ હોય એમાં એ અંકમાંથી જે અંક સૌથી મોટો હશે તે સંખ્યા મોટી હશે. તો એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ, નીચેનામાંથી સૌથી મોટી રકમ કઈ છે? આ રીતના દાખલા Navodayaમાં પૂછ્યા છે એક માર્કના. તો આપણે જોઈએ, સૌથી પહેલાં પ્રથમ રકમ જોઈએ, સૌથી મોટી જે હશે તે રકમ સૌથી મોટી હશે, પ્રથમ અંક મોટો છે. 7, અહીંયા પણ 7, અહીંયા પણ 7, અહીંયા પણ 7, તે બધામાં 7 છે તો 7ના 7. હવે બીજી રકમ ચેક કરવી પડશે. બીજી રકમ જે મોટી હશે, જે રકમનો અંક મોટો હશે તે રકમ મોટી હશે. અહીંયા 3, અહીંયા 5, અહીંયા 5 મોટા છે, આ 3 નાના એટલે આ કેન્સલ. 5, અહીંયા 2, આ 5થી આ 2 પણ નાના એટલે આ પણ નાની હશે, અને આ 5થી 3 આ પણ નાની છે એટલે આ પણ કેન્સલ. તો 7571 તે મોટી રકમ છે. આ રીતના આપણે નક્કી કરીશું. આગળ જોઈએ, આમાંથી કઈ રકમ મોટી છે? તો અહીંયા પ્રથમ અંક જોઈશું 9, અહીંયા પણ 9, અહીંયા પણ 9 ને અહીંયા પણ 9, 9ના 9. હવે બીજો પહેલા રકમથી પહેલા અંકથી નક્કી નહીં થાય તો બીજો જોઈશું. બીજો અંક અહીંયા 2, અહીંયા 2, અહીંયા 2, અહીંયા 2, તો એ પણ સરખા જ છે, 2ના 2. હવે ત્રીજો અંક જોઈશું તો અહીંયા 4, અહીંયા 4, અહીંયા 5, અહીંયા 5 આ વધી ગયા, આ નાના છે, આ બંને કેન્સલ. અહીંયા 3, આ પણ નાના છે, તો આ 5વાળી રકમ મોટી થશે. 9256 મોટી રકમ છે, મોટી રકમ છે. આગળ જોઈશું આપણે 4351, 4471, 4326, 4481. એમાં પહેલો અંક જોઈશું, બધે 4 જ છે તો 4ના 4, 3, અહીંયા 4, આ 3 નાના થઈ ગયા, 4 મોટા, અહીંયા 3, આ પણ આ 4થી નાના છે, અહીંયા બી 4, અહીંયા 4, અહીંયા બી 4. તો હવે અહીંયા ત્રીજી રકમ છે, આ તો કેન્સલ થઈ ગયો. આ 7, અહીંયા 8, તો આ નાના છે, 8 મોટા, તો 4481 મોટી રકમ છે, મોટી રકમ છે. ઓકે, આગળ જોઈશું આપણે 9800, 9801. પ્રથમ અંક નક્કી કરીશું પહેલાં 9 9 8, એટલે આ તો નાની છે, આ 7, આ બી નાની, તો આ બંને વધ્યા આવે 9, અહીંયા 8, અહીંયા 7, એટલે 7 નાના છે એટલે 8. 9801 મોટી રકમ છે, મોટી રકમ છે. આગળ જોઈશું, અહીંયા 3, અહીંયા 3, અહીંયા 3 ને અહીંયા 3, અહીંયા બી 3. તો બીજી રકમ જોઈએ, 2, અહીંયા 2, અહીંયા 3, આ 3 મોટા છે એટલે આ 2 કેન્સલ, 3, અહીંયા બી 3, અહીંયા બી 3. તો હવે ત્રીજી રકમ જોઈશું, અહીંયા બી 3, અહીંયા 5, આ મોટા છે એટલે આ નાના, આ કેન્સલ, અહીંયા 2 એટલે આ બી કેન્સલ, આ 5. 3356 મોટી રકમ છે, મોટી રકમ છે. આગળ જોઈશું 7771, 7632, 7774, 7635. તેમાં પ્રથમ અંક જોઈએ, અહીંયા 7, અહીંયા 7, અહીંયા 7 ને અહીંયા 7, બંને બધા સરખા જ છે, 7. બીજા નંબર જોઈએ તો 7, અહીંયા 6, આ 6 નાના છે એટલે આ કેન્સલ, આ 7, અહીંયા બી 7, અહીંયા 6 એટલે આ બી કેન્સલ. હવે આ બંને બાકી રહ્યા, આ બંનેમાં 7 7 છે બે નંબર. ત્રીજા નંબરમાં અહીંયા 6, અહીંયા બી 6, એ પણ સરખા છે. તો છેલ્લો અંક જોઈએ, અહીંયા 1 અને અહીંયા 3, તો આ 3 મોટા છે એટલે આ કેન્સલ, 3. 7663 સંખ્યા મોટી છે. આ એક માર્કનો Navodayaમાં દાખલો આવે છે. આ દાખલા આવડી ગયા તો એક માર્ક પાક્કો. આગળ જોઈએ, હવે બીજા દાખલા પૂછે છે નાનામાં નાની સંખ્યા કઈ તે નક્કી કરો. તેવી જ રીતના નક્કી કરવાની છે. આપણે સૌથી નાનામાં નાની હોય તેને આપણે આગળ મૂકીશું. અહીંયા જો 2351, 2315, 3315 અને 2316. તો આ 3000, આ તો આપણે નોર્મલ ખબર પડી જાય કે આ સંખ્યા મોટી છે, 3000 વાળી બધી 2000ની છે. તો 2000માં અહીંયા 2300, 2000, આ બંને બધામાં 2 જ છે તો 2ના 2, અહીંયા 3 છે, અહીંયા બી 3 છે અને અહીંયા 2. તો આ નાની છે એટલે આ મોટી સંખ્યા કેન્સલ કરશું તો આ એક સંખ્યા મળી ગઈ 2216 નાની સંખ્યા છે, સંખ્યા છે. મોટી સંખ્યા કેન્સલ કરવાની છે. પહેલાં નાની સંખ્યા પહેલાંમાં કેન્સલ કરતા હતા, આમાં મોટી સંખ્યા કેન્સલ કરવાની, નાની સંખ્યા મેળવવાની છે એટલે. તો અહીંયા જોઈએ, નાનામાં નાની સંખ્યા કઈ છે તે નક્કી કરો. અહીંયા 9, અહીંયા 9, અહીંયા 9, અહીંયા 9, 9ના 9. બીજા આંકડા અંક જોઈએ, અહીંયા 8, અહીંયા 7, એટલે 8 મોટા છે એટલે 8 કેન્સલ કરીએ. 7, અહીંયા 6 છે એટલે આ 7 કેન્સલ કરીએ. અહીંયા બી 7 છે, અહીંયા છે એટલે આ 7 કેન્સલ કરીએ. એટલે 9642, 9642 નાની સંખ્યા છે. ઓકે, આગળ જોઈએ તેમ 5432, 5431, 5444, 5430માં પ્રથમ અંક બધે જ છે 5, તો 5ના 5. બીજો અંક છે 4, અહીંયા બી 4, અહીંયા બી 4, અહીંયા બી 4, તો અહીં 4ના 4. ત્રીજો અંક છે 3, અહીંયા બી 3, અહીંયા 4. આ 4 મોટા છે, આ 3 નાના, એટલે 4 કેન્સલ કરીએ. અહીંયા બી 3, તો 3ના 3. છેલ્લો અંક જોઈએ, અહીંયા છે 2, અહીંયા છે 1, તો આ 2 કેન્સલ કરીએ, 1 કરતાં મોટો છે. અહીંયા 0, તો આ 1 કેન્સલ કરીએ, 0 મોટો છે, 0. 5430 નાનામાં નાની સંખ્યા છે, નાની સંખ્યા છે. આગળ જોઈએ 4351, 4242, 4341, 4251માં સૌથી નાની સંખ્યા કઈ છે? તો જોઈએ પ્રથમ અંક જોઈએ 4 4 4 ને 4, તો 4ના 4. બીજો અંક 3, અહીંયા 2, અહીંયા 2 છે, અહીંયા 3, તો આ ત્રણે મોટા છે તો ત્રણ મોટા અંકને કેન્સલ કરીએ. અહીંયા 3, તો આ 2 કરતાં 3 મોટા છે તો આને પણ કેન્સલ કરીએ, તો અહીંયા બી 2 છે, બંનેમાં 2 2 છે તો 2 મૂકી દીધા. અહીંયા ત્રીજો અંક જોઈએ 4, અહીંયા 4 છે, અહીંયા 5, તો આ 5 મોટા છે તો આ 4 અંકવાળી સૌથી નાની સંખ્યા છે. 4242 નાનામાં નાની સંખ્યા મળશે આપણને. આગળ જોઈએ 6641, 6576, 6560, 6550. તેમાં પ્રથમ અંક જોઈએ, બધે જ જગ્યાએ 6 છે, 6 6 6, 6ના 6. બીજો અંક જોઈએ તો અહીંયા 6, અહીંયા 5, આ 6 મોટા કેન્સલ કરી દઈએ, અહીંયા 5, અહીંયા બી 5, અહીંયા બી 5, બધી જગ્યાએ 5. ત્રીજો અંક જોઈએ, અહીંયા 7 છે, અહીંયા 6 છે, ત્રીજા અંકમાં તો આ 7 કેન્સલ કરીએ. અહીંયા 5 છે તો અહીંયા 6 મોટા છે 5 કરતાં, તો આ 6 કેન્સલ કરીએ, છેલ્લે વધ્યા 5 0. 6550, 6550 નાની સંખ્યા છે, નાની સંખ્યા છે. આ દાખલા 1 માર્કના નવોદયમાં પૂછાય છે. આ આવડી ગયા તો 1 માર્ક પાક્કો તમારે.